2 કલાકમાં ધોધમાર 3 ઇંચ વરસાદ વરસ્યો. ધોરાજીના પાટણવાવમાં 3 ઇંચ વરસાદ ખાબકતા પાટણવાવ ગામે આવેલ ઓસમી ડુંગર પર આવેલ ટપકેશ્વર મહાદેવ મંદિર પર કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. ડુંગર પરથી વરસાદી પાણીનો ધોધ વહેતો જોવા મળ્યો, તો ભારે વરસાદને કારણે ખેતરોમાં પણ વરસાદી પાણી વહેતા થયા. ધોરાજીની સાથે ઉપલેટાના સમઢિયાળા, તલગાણા, પાટણવાવ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. તો રાજકોટના ગોંડલ પંથકમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. જેલ ચોક, ગુંદાળા ચોકડી, માંડવી ચોક, કોલેજ ચોક સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદથી રાજમાર્ગો પરથી વરસાદી પાણી વહેતા થયા. ગોંડલ શહેરની સાથોસાથ આસપાસના ગ્રામ્ય વિસ્તારો એવા જામવાડી, ભરૂડી, ચોરડી સહિતના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ વરસ્યો. હવે આ દ્રશ્યો જુઓ. વીજળીના કડાકા ભડાકા સાથે નર્મદાના રાજપીપળામાં વરસ્યો ધોધમાર વરસાદ. મુશળધાર વરસાદને પગલે રાજપીપળાના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. નવરાત્રીના 2 દિવસ અગાઉ વરસાદ વરસતા ગરબા આયોજકોની પણ ચિંતા વધી. હજુ આગામી 3 દિવસ નર્મદા જિલ્લામાં ભારે વરસાદનું હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે.